મુખ્યમંત્રીના ઐતિહાસિક શિક્ષણલક્ષી નિર્ણયને શિક્ષણ મંત્રીએ જણાવ્યું, ભવિષ્યના નિર્માણ માટેનો મજબૂત પગલું. મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ બે પોઈન્ટ શૂન્ય અંતર્ગત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટ ઇન એડ શાળાઓ માટે માળખાકીય વિકાસની મોટી જાહેરાત. ગોધરા. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા શિક્ષણ ક્ષેત્રે લેવાયેલા ઐતિહાસિક અને દૂરદ્રષ્ટિવંત નિર્ણયો માટે રાજ્યના કેબિનેટ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે મુખ્યમંત્રીનો આભાર માન્યો છે. ગોધરા રેલવે સ્ટેશન ખાતે નાણામંત્રી કનુભાઈ દેસાઈની સાથે આવેલા શિક્ષણ મંત્રીએ આ નિર્ણય બાળકોના ભવિષ્ય માટે માર્ગદર્શક અને લાભદાયક બની રહેશે તેવું જણાવીને મહત્વ ઉમેર્યું હતું. મુખ્યમંત્રી મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ બે પોઈન્ટ શૂન્ય અંતર્ગત રાજ્યની ગ્રાન્ટ ઇન એડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં માળખાકીય સુવિધાઓ સુદૃઢ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા આર્થિક સહાય આપવાનો ઐતિહાસિક નિર્ણય લીધો છે. આ નિર્ણય મુજબ શાળાઓમાં ખૂટતા વર્ગખંડોના બાંધકામ, વિશિષ્ટ અભ્યાસ માટેના અલગ બ્લોક, પિયત પાણી, નવી ટોયલેટ સુવિધાઓ અને દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે સુગમ્ય સુવિધાઓ ઊભી કરવામાં આવશે. આ તમામ કાર્ય માટે એંશી બાય વીસના સહાય અનુપાતે, એટલે કે એંસી ટકા રાજ્ય સરકારને વીસ ટકા સંસ્થા દ્વારા ખર્ચ વહન કરવામાં આવશે. આ યોજનાનો અમલ આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી શરૂ કરીને પાંચ વર્ષ સુધી કરવામાં આવશે. વિદ્યાર્થીઓની સંખ્યાના આધારે ગ્રાન્ટ ઇન એડ શાળાઓને દસ લાખથી લઈને એક પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાની આર્થિક સહાય મળી શકે છે. આ યોજનાથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ સંલગ્ન તમામ શાળાઓમાં શૈક્ષણિક માળખું મજબૂત બનશે અને વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક વાતાવરણ વધુ ઉત્તમ અને પ્રેરણાદાયી બનશે તેમ પણ મંત્રીએ ઉમેર્યું.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણા શિક્ષણ વિભાગમાં આજે એક અત્યંત મહત્વપૂર્ણ નિર્ણય આઝાદીના ઇતિહાસમાં પહેલી વાર લેવાયો છે કે આપણી ગ્રાન્ટીન એડ સંસ્થાઓ જે છે એને માળખાકીય સુવિધા માટે જે વ્યવસ્થા આપવાનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. એંસી વીસ, એંસી ટકા રાજ્ય સરકાર આપશે અને વીસ ટકા લોકફાળો આપ મેળવીને આપણા જે વર્ગખંડો, આપણી school school of excellence two અંતર્ગત સંખ્યા આધારિત આપણા બજેટની જોગવાઈ કરી છે અને એમાં આપણા દિવ્યાંગ બાળકો હોય, ખૂટતા વર્ગખંડો હોય, બાકીની સુવિધાઓ, અન્ય અન્ય સુવિધાઓ, પાણીની વ્યવસ્થા હોય, ટોયલેટની વ્યવસ્થા, જે ગ્રાન્ટીન સંસ્થાઓ પેલા જે લોકો સેવાભાવી સંસ્થાઓ કરતી હતી, લોકો દાનથી ચલાવતા હતા અને બધી વ્યવસ્થા હતી. પણ હવે વર્તમાન પરિપ્રેક્ષમાં જે સંખ્યા વધી છે, વિદ્યાર્થીઓની સંખ્યા વધી છે, એવા સમયે આજે જૂની જે સ્કૂલો જે છે, જે ગ્રાન્ટીન સંસ્થાઓ છે, એને પણ રાજ્ય સરકાર તરફથી આની વ્યવસ્થા કરવામાં આવી છે. અને એમાં માન્ય સન્માન્ય આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય મુખ્યમંત્રી સાહેબનું એ વિઝન છે કે આવનારા સમયમાં આ બાળકોને સારામાં સારું શિક્ષણ સારી સુવિધા સાથે મળે, ગુણવત્તાયુક્ત યુક્ત શિક્ષણ મળે, એના માટેની વ્યવસ્થા ગ્રાન્ટીન એડ શાળાઓ નવથી બારની છે, એમાં આપણે એની વ્યવસ્થા કરી છે. સંખ્યા આધારિત આપણે દોઢ કરોડ સુધી જે કરોડ એની સંખ્યા આધારિત એની વ્યવસ્થા આપણે મિત્રો કરી છે. એવો સારામાં સારો નિર્ણય, ઐતિહાસિક નિર્ણય શિક્ષણ વિભાગના હિતમાં, બાળકોના હિતમાં, ગુજરાતના ભવિષ્યના હિતમાં અને બાળકોના હિતમાં, શિક્ષણના હિતમાં જે લીધો છે. એટલે હું શિક્ષણ વિભાગ તરફથી અમારા જનરલી આપણા જે ગ્રાન્ટેડ શાળાઓના સંચાલક મંડળ અને આપણા વિદ્યાર્થીઓ વતી સાહેબશ્રીનો સવિશેષ આભાર માનું છું.